મહેશ્વરી મેઘવાળ સમાજના આરાધ્ય દેવ શ્રી મતિયાદેવના બારામાં સોશિયલ મીડિયા ઉપર અભદ્ર ટિપ્પણી કરનાર શખ્સ ઉપર સખત કાર્યવાહી કરવા મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજ અને મુન્દ્રા શહેર મહેશ્વરી સમાજના લોકો મુન્દ્રા પીઆઈ શ્રીને રૂબરૂ તથા લેખિત રજૂઆત કરી હતી. સોશિયલ મીડિયા ઉપર એક ટીખળખોર શખ્સે મહેશ્વરી સમાજના આરાધ્ય શ્રી મતિયાદેવ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરતા મહેશ્વરી સમાજની લાગણી દુભાઈ હતી. ત્યારે મુન્દ્રા તાલુકાઓના ગામડાઓમાંથી તથા શહેરમાંથી લોકો ભેગા થઈ આ અભદ્ર ટિપ્પણી કરનાર શખ્સ પર ફરિયાદ કરવા મુન્દ્રા શહેર પોલીસ સ્ટેશનને રજૂઆત કરવામાં આવી હતી અને પીઆઈ શ્રીએ તેઓને આશ્વાસન આપતા કહ્યું હતું કે આ કેસની તપાસ કરી ગુનેગાર ઉપર સખત કાર્યવાહી કરવામાં આવશે.
અમે આજરોજ તાલુકા મહેશ્વરી સમાજ અને મુન્દ્રા શહેર મહેશ્વરી સમાજ દ્વારા અમારા સમાજના જેટલા પણ યુવાનો અને આગેવાનો છે એના દ્વારા આજે મુન્દ્રા પીઆઈ સાહેબને એક ફરિયાદ આપી છે. અમારા ગઈકાલે સોશિયલ મીડિયાના ગ્રુપમાં પૂજ્ય શ્રી મતિયાદેવ જે અમારા ઈષ્ટદેવ છે એના વિશે એક વ્યક્તિએ ખરાબ ટિપ્પણીઓ કરેલ છે અને અમારી ધાર્મિક અને જાતિગત લાગણીઓ દબાવેલ છે. એ બદલ અમે પીઆઈ સાહેબને એ વ્યક્તિ છે જે પણ એના સામે કડક કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર અને ફરિયાદ આપેલ છે. અમારી સાથે મુન્દ્રા શહેરના પ્રમુખ મગનભાઈ અને ભરતભાઈ, હરેશભાઈ, તમામ અમારા તાલુકાના અને શહેરના યુવાનો અને મિત્રો હાજર રહેલ છે અને આવા બનાવો ફરીથી ન બને તે માટે સાહેબને કીધું છે કે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અગાઉ પણ બનેલા છે એ બાબતે પણ અમે ફરિયાદો આપેલ છે, પણ જેવા જે તે સમયે આવા તત્વો છે વળી ફરીથી સક્રિય થાય છે. અમારો માઘ મહિનો પણ 4 દિવસ પાછળ ચાલુ થવાનું છે, ત્યારે આવા બનાવ બનતા હોય અને શાંતિને કોઈ ખલેલ ન પહોંચે અને મુન્દ્રા શહેર અને તાલુકામાં શાંતિ રહે તે માટે અમે ફરિયાદ આપેલ છે. અને જે પણ વ્યક્તિઓ અને જે પણ મદદગારી કરતા હોય એમને પણ સામે કડકમાં કડક કાર્યવાહી કરે એના માટે અમે ફરિયાદ આપેલ છે.